વધુ મતદાન માટે કચ્છ જિલ્લાનું વહીવટીતંત્ર જાગૃતિ માટે પ્રયાસો કરી રહ્યું છે અને વિવિધ શાળાઓ, વિસ્તારોની મુલાકાત લઈને લોકોને મતદાન કરવા અપીલ કરી રહ્યું છે. ત્યારે આજે કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાએ કચ્છી ભાષામાં મતદારોને મતદાન માટે અપીલ કરીને સૌને ચોંકાવ્યા હતા. 2012ના બેચના આઈએએસ અધિકારી અમિત અરોરાએ એપ્રિલથી જિલ્લા કલેક્ટર તરીકે ચાર્જ સંભાળ્યો છે અને સતત લોકોને મળીને તેમના પ્રશ્નોના ઉકેલ માટે પ્રયાસો કર્યા છે. ત્યારે હાલે ચૂંટણીની કામગીરીમાં વ્યસ્ત શ્રી અરોરાએ કચ્છી ભાષામાં મતદાન માટે કચ્છીઓને અપીલ કરી હતી.
મુંજે કચ્છ જિલ્લે જે મળે મતદાર ભા ભેણે કે અપીલ કઈયાં તો કે લોકસભા 2024 जी સામાન્ય ચૂંટણી 7મી મે 2024 જે ॾींहुं નક્કી થઈ आहे, તॾहिं પાણ મળે મતદાર ભા ભેણ લોકશાહી जी ही પવિત્ર ટાણે તે ભોલે વગેર મતદાન કર્યું અને લોકશાહી જો ही પવિત્ર ત્યોહાર મનાયું. त હલો મળે મુંજા કચ્છી ભા ભેણ 7 મે 2024 જે ॾींहुं खे પાણ મળે મતદાન કરીને લોકશાહી खे વધાયું.